Hello guys, good morning, welcome છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અમારા સાહેબ શ્રી જઈ રહ્યા છે હવે office. Good morning.
Good morning, कैसे हो आप लोग? चलो ऑफिस चले।
ચલો જાઓ, અમાર નહીં આવતા હોય ઓફિસમાં. હરિઓમ. તો વો તો ચલે ઓફિસ. અને તડકો પણ મસ્ત નીકળી ગયો છે આજે તો, સૂર્યનારાયણ ભગવાન પણ આવી ગયા છે. આજે અમારે ગુલાબ નથી ઉગ્યું, હવે ઉગશે પાછું. જો આમાં આવ્યું છે એક, જો અમારા સાહેબ જાય છે. હરિઓમ. તો ચલો ગાઈઝ, હવે આપણે કામે વળગી જઈએ. ટિફિનમાં તો આજે બનાવ્યું હતું રોટલી સબ્જી, અને કાલે ફૈબાના ત્યાં ગયા હતા અમારા, ત્યાંથી આવે તો પ્રસાદ લાડવાનો, તો તે પણ આપ્યો છે એમને એક, અને છોકરાઓને આપ્યા છે થેપલા. તો ચલો ગાઈઝ, નાસ્તો કરવો હોય તો આવી જાઓ. હવે મારો નાસ્તો કરી લો. કપડાનો ઢગલો પડ્યો છે, નાસ્તો કરીને પછી કપડાં ધોવા બેસી જઈએ, કેમ કે કાલે બધા નવા કપડાં પહેર્યા હતા એ તો હાથેથી જ ધોવા પડશે, મશીનમાં નખાશે નહીં. તો અમે ખાખરામાં ખાઈએ છીએ મસ્ત બાજરીનો ખાખરો, બાજરીના લોટનો, કેમ કે ડાયટ ચાલે છે ને ગાઈઝ, એટલે કંઈ ખાવાનું નહીં વધારાનું. તો મસ્ત ખાખરો છે અને જોડે આદુવાળું દૂધ. તો ચલો નાસ્તો કરી લો, કપડાં બપડા ધોઈ લઈએ, થોડું કામ પતાવી લઈએ. તો ચલો ગાઈઝ, ખાવા બેસી જઈએ. અમારા સાનવીબેન તો બેસી ગયા છે જમવા. સાનવીબેન, શું ખાવ છો?
ગોળ, દહીં, રોટલી, સબ્જી.
હમ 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 કેવું છે? યમી. એમને ખાતા જોર આવે છે ગાઈઝ, મારે ખવડાવ ગરમ રોટલી. તો ચલો ફ્રેન્ડ્સ, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. વિદિશાબેન હવે આવતા હશે, દોઢ વાગવા આવ્યો છે. તો અમે ફટાફટ બે ત્રણ રોટલી બાકી છે એટલી બનાવી દઈએ, ત્યાં સુધી વિદિશા આવી જશે, પછી અમે જમી લઈએ. તો ચલો ફ્રેન્ડ્સ, બજાર જઉં છું. આવું છે તમારે બજારમાં કંઈ લેવા, કંઈ લાવવું હોય તો બોલો, હું લેતી આવું. તો ગાઈઝ, અભી તો આવી ગયા છે શાક માર્કેટમાં, અને શાક માર્કેટમાં ભીડ જોઈ શકો છો તમે કેટલી બધી છે. ચાલીના કિલો.